જી.
R C Dave, chief officer, Talaja નગરપાલિકા. નગરપાલિકા તરફથી શહેરના નગર તમામ નગરજનોને, તમામ મિલકત ધારકોને એક અપીલ કરવામાં આવે છે કે હાલ માર્ચ મહિનો ચાલી રહ્યો હોય, નાણાકીય વર્ષનો અંતિમ મહિનો છે, જેના જેના ટેક્સ બાકી હોય એ તમામ ટેક્સ છે, દુકાનના ભાડા છે, કોઈપણ વસ્તુ બાકી હોય એ તમામ નગરપાલિકા કચેરીએ સમયસર ભરપાઈ કરી જાય. અન્યથા નગરપાલિકા હવે કડક કાર્યવાહી હાથ ધરવાનું નક્કી કરેલ છે અને ટીમ નગરપાલિકા એ માટે નક્કી કરી નાખી છે, જે સોમવારથી ફિલ્ડમાં કાર્યવાહી શરૂ કરવા જઈ રહી છે. જેના વેરા બાકી હશે એના નળ કનેક્શન, ડ્રેનેજ કનેક્શન કપાશે, જરૂર પડે મિલકતની જપ્તી જેવી કરવા જેવી પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. માટે આવા પ્રશ્નો ઉપસ્થિત ન થાય જેથી તમામ નગરજનોને અપીલ કરવામાં આવે છે કે આપ આપનો વેરો સમયસર નગરપાલિકામાં ભરપાઈ કરો અને નગરપાલિકાને સાથ સહકાર આપો, કારણ કે આ વેરામાંથી જ નગરના સુવિધાના કામગીરી આપણે હાથ ધરી શકશું. જો નગરપાલિકા પાસે નાણાકીય સ્થિતિ સારી નહીં હોય તો અંતે નગરના સેવાના કાર્યોમાં જ વિક્ષેપ પડશે. માટે નગરપાલિકા વતી ફરીથી આપને ભારપૂર્વક અપીલ કરવામાં આવે છે સૌ નગરજનોને. અને બીજી ખાસ વાત એ છે કે આજથી શરૂ કરી અને તમામ જાહેર રજાઓ, રવિવાર સહિત કે કોઈપણ તહેવારની રજાઓ હોય, એકત્રીસ માર્ચ સુધી નગરપાલિકા કચેરી સતત ખુલ્લી રહેવાની છે. નગરપાલિકા કચેરીએ આવીને રજાના દિવસોમાં પણ આપ વેરો જમા કરાવી શકશો. માટે ફરીથી અપીલ કરવામાં આવે છે કે નાગરિકો પોતાનો વેરો ભરપાઈ કરી અને નગરપાલિકાને સહકાર આપો.